જય શ્રી કૃષ્ણ. આજે આપણે મા દીકરાની વાત સાંભળીશું. કે એક હતા મા અને એક હતો દીકરો. મા બિચારા વિધવા હતા, પણ ભગવાનની દયાથી સંપત્તિ એમ કે સારી હતી અને પોતાનો એકનો એક દીકરો. તો આ દીકરો છે એને એમ કે થોડી ખોટી લતે દીકરો ચડી ગયેલો, એટલે બાની જોડે બધું માગ માગ કરે, બા મને આપ, બા આપ, આપ આપ, આમ કરતાં કરતાં બાએ ઘણું બધું પોતાના દીકરાને આપી દીધું. હવે છેલ્લે કંઈ કહેતા કંઈ રહ્યું નહોતું, ફક્ત અને ફક્ત માની પાસે એક મકાન જ હતું. હવે આ દીકરાએ કહ્યું કે મા, કે તું આ મને મકાન લખી આપ, કારણ કે તું નહીં તારું મકાન મારું જ છે ને. એટલે કે હા તારું છે, પણ હું અત્યારે જીવિત છું ત્યાં સુધી આ મકાન હું તને નહીં આપું, તું એનો પૈસો ખોટે રસ્તે વાપરી નાખીશ. પછી પેલા દીકરાએ માને ધમકી આપી કે જો માં તું મને આ મકાન મારા નામે નહીં કરી આલે તો હું કોર્ટમાં કેસ કરી દઈશ. માએ ઘણું બધું સમજાવ્યું પણ દીકરો માન્યો નહીં. દીકરો તો ભાઈ કોર્ટમાં એને કેસ કરી દીધો કે મારી મા પછી હું એકલો જ વારસદાર છું, બીજું મારી માના આગળ પાછળ કોઈ નથી અને મને મારી મા આ મકાન લખી આપતી નથી. ભાઈ ચાર છ મહિના થયા પછી ફાઇલ ખોલી. જજ સાહેબે આ માને બોલાવ્યા અને દીકરાને પણ બોલાવ્યો. તો સીધી ને સીધી સીધી ને શટ પેલા માએ વાત કરી કે જજ સાહેબ, મારી જોડે જે વસ્તુ હતી એ મેં બધું જ મારા દીકરાને મેં આપી દીધું છે. હવે મારે રહેવા માટે ફક્ત ને ફક્ત આ એક ઘર જ છે, એ પણ જો તમે કહેતા હો તો હું આપી દેવા તૈયાર છું, પણ મારી એક શરત છે. જજ સાહેબે પૂછ્યું કે બોલો માજી, તમારી કઈ શરત છે? કે મેં જેમ મારા દીકરાને નવ મહિના પેટમાં રાખ્યો એમ આ મારો દીકરો છે એ ફક્ત એક કિલોનો પથ્થર હું એને આપીશ અને એ એક કિલોનો પથ્થર એને નવ મહિના એની જોડે રાખવાનો છે, પછી હું આ મારું મકાન એને લખી આપીશ. જજ સાહેબે પેલા દીકરાને પૂછ્યું કે બોલ ભાઈ, આ તારે માકી છે એ તું કરવા તૈયાર છે? એટલે કે હા હા જજ સાહેબ, એક કિલોનો પથ્થર રાખો એમાં શું નવી વાત છે, હું રાખીશ. સ્ટાર્ટિંગના દિવસોમાં તો આ ભાઈ હતા એ એક કિલો પથ્થર ન ખાતા પીતા ઉઠતા ઊંઘતા જતા આવતા, બહાર ક્યાંક જવાનું તો બધે જાય, બીજું બધું ભૂલી જવાનું, પણ એક કિલોનો પથ્થર ભૂલવાનો નહીં. એમને તો બે ત્રણ મહિના સુધી આમ કર્યું અને પછી તો ભાઈને એવો કંટાળો એવો કંટાળો કે ના પૂછો કે આ જ્યાં જઈએ ત્યાં પથ્થરાને લઈને શું ફરવાનું.
અને પછી એને સમજાયું કે મને મારી માએ નવ નવ મહિના કઈ રીતે એમ કે સાચવ્યો હશે. મારી માએ મને એક કિલોનો પથ્થર અને જે નિર્જીવ છે છતાં હું સાચવી શકતો નથી, અને હું તો સજીવ હતો અને મારી માએ એના પેટમાં મને રાખ્યો. પોતાના પોતાની આ ભૂલ સમજાતા એ દીકરો છે એ પોતાની માના પગમાં પડી ગઈ અને સમજાઈ ગયું કે મા, આ જે બધું છે એ તારું જ છે, મારે કશું તારું જોઈતું નથી, ફક્ત મારે તો તારો પ્રેમ જ જોઈએ છે. પછી એ માએ કહ્યું કે બેટા, આ ભગવાને મા કેમ બનાવી છે? ભગવાન બધી જગ્યાએ પહોંચી શકતા નથી, એટલે ઘરે ઘરે મા આપી છે કે તમે મંદિર મહાદેવ નહીં જાઓ તો ચાલશે, પણ તમે તમારા મા બાપને દુઃખી કરશો નહીં. જય શ્રી કૃષ્ણ.